સો હે ફેમિલી, કેમ છો બધા મોજમાં? આજે મહાશિવરાત્રિ છે તો અમે જઈ રહ્યા છીએ શિવજીના મંદિરે. ચાલો તમને પણ દર્શન કરાવીએ. નીકળી હવે મારા પપ્પા એ નહીં વિક્ટોરિયા ફૂલ અમે ઊભા હતા તો કે હવે નીકળી કે છે અમારા જય કિશન અને એના ભાઈબંધ બધા ખાવા.
પાછળનો કેમેરા. પૂરી આઈસ.
આ તો હાય.
અરે કંટાળો ચડે પછી ખબર છે, ઊભું રહેવાય.
તો પછી ચડતા હોય તો બરોબર.
ભગવાન શ્રી નીલકંઠ મહાદેવની ખૂબ જ હવે લાગણી સભર બધા શિવ ભક્તોનો દિવસ કહેવાય મહાશિવરાત્રિ. પોતાની શ્રદ્ધા ખૂબ જ આ દિવસની શિવ ભક્તોની હોય છે. માટે આજના જેવા એક ભક્ત.
આ સંગ હાલો સબ જાતના કર્મા.
तेरे में सारा हर लिया तमस मेरा।
ચાલો હવે આપણે પૂરી વણવા માંડશું. છોકરીઓ ઘરે આવી ગઈ મંદિરેથી દર્શન કરીને, ને હવે આપણે સ્ટાર્ટ પાછું રસોઈનું કરી દેશું, પૂરી કરી નાખશું આપણે.
ચાલો, મંદિરેથી પ્રસાદી આવી ગઈ છે આપણા માટે. ફરારી ચેવડો છે, સૂકી ભાજી શાક છે, પછી પેંડો છે, સાકર છે. ચાલો પ્રસાદી ખાવા. હર હર મહાદેવ. ચાલો, પૂરી બનાવી ગઈ છે. હવે આપણે તેલ તપી ગયું છે તો તરવાનું ચાલુ કરી દીધું છે. તેલને તમે છે ને એક એક પૂરી નાખો ને તમે માથે આમ કરો ને એટલે ઉપસીને જ દડા થાય. જો આપણી પૂરી, કારણ કે ઓછી નાખો ને પૂરી તો ફર્સ્ટ ક્લાસ થાય છે, ફૂલાઈને દડા. અને તેલનું હંમેશા ધ્યાન રાખવાનું કે આપણે લોટ કરીને તેમાં કેટલે મોણ બહુ વધારે નાખે છે, તો આપણે મોણ નહીં નાખવાનું વધારે, ઓછું નાખો, સેજ કઠણ લોટ રાખવાનો અને પાંચ દસ મિનિટ એને રેસ્ટ આપવાનો. પછી તમે પૂરી બનાવો એટલે તમને એમ થાય કે ના, એકદમ ઉપસીને દડા થાય. અને તેલ પણ ઓછું પીએ છે, કારણ કે જે આપણે પૂરી તરીને એના પહેલાં જરાક પાણીનો છાંટો નાખવાનો. એનાથી આપણે તેલમાં જે પૂરી રહે છે ને એ પૂરીમાં તેલ ન રહે. અમુક ટકા પૂરી આમ એકદમ પતપતતી હોય તેલથી. પાણી નાખવાથી અબજોબ કરી લે છે.
લીધું, તેમાં જીરું નાખ્યું, ત્યાર પછી મીઠા લીમડાના પાન, પછી લીલી મરચી, ત્યાર પછી આપણે ટમેટા નાખશું નાના સુધારેલા. પછી આ હિંગ નાખશું, નાખવાની, સ્વાદ અનુસાર મીઠું, પછી હળદી, ત્યાર પછી આપણે તીખું મરચું. અમારા ઘરમાં તીખું ખાય છે એટલે આ મરચાંની ભૂકી વધારે નાખી છે. તમારા લોકો ઓછું ખાતા હો તો ઓછું નાખો, કારણ કે અમારે સૂકી ભાજી કરી તો અમારે શું સાવ મોરું કોઈ નથી ભાવતું, એટલે અમારે તીખું જ ખાય છે. એટલે આપણે એમાં પાણી નાખીશું એટલે આપણો મસાલો બળે નહીં. ત્યાર પછી આપણે બટેટા જે સુધારેલા છે એ નાખી દઈશું આપણે તેમાં, કારણ કે અમારે સૂકી ભાજી રહીને એ તીખી ખાય છે.
બધો મસાલો ભરી જાય એટલે આપણે હરગે તે હલાવી લેશું. લીંબુ નાખવું હોય તો તમે લીંબુ પણ નાખી શકો છો. ખાટી મીઠી ખાવી હોય સૂકી ભાજી તો એમાં લીંબુ પણ નાખી શકો છો. આપણે લીંબુ નાખ્યું અને થોડીક ખાંડ નાખી, એકદમ મસ્ત સ્વાદ આવે. પછી આપણે કોથમરી છાંટી દઈશું. સૂકી ભાજી હવે ખાવા આવી છે, કારણ કે બટેટા તો આપણે બાફેલા જ હોય, એટલે એમાં કંઈ આપણે પછી કંઈ કરવાનું તો આવે નહીં, વઘાર જ કરવાનો આવે. અમારે વસ્તારી રહ્યા ને એટલે અમારા લોકોને સૂકી ભાજી વધારે જોઈએ. હવે કોથમરી છાંટી દેવાની. આપણે સૂકી ભાજી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે માથે હવે આપણે કોથમરી છાંટી દેશું. ગેસ કરી દઈશું બંધ. ચાલો, આપણી સૂકી ભાજી કમ્પ્લીટ થઈ ગઈ. કોથમરી છાંટી દે. ચાલુ કરી. ચાલો જમવા. જમવાનું કમ્પ્લીટ છે શિવરાત્રીનું. ચલો ચાલો જમવા. જમવા ખાઓ.